અભણ ગૃહમંત્રીને ખબર નહીં કોણ શિખામણ આપી દે છે. પોલીસને પોલીસનું કામ જ કરવા નથી દેતા.
આ પરિપત્ર રદ નહીં કરવામાં આવે, પોસ્ટ ગ્રેજ્યુએટ જે મેટ્રિક સ્કોલરશીપની યોજના હતી એ ફરી ચાલુ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં આદિજાતિ વિસ્તારોમાં જેટલા પણ સરકારી કાર્યક્રમો હશે, આ વિદ્યાર્થીઓ સાથે રહીને કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું.
અમારા નેતાઓ ઉપર હવે કોઈ પણ ખોટી ફરિયાદ થઈ તો અહીંથી હું આમ આદમીના પ્રદેશ અધ્યક્ષ તરીકે જાહેરાત કરું છું કે કોઈ પણ સીએમ નો કાર્યક્રમ, કોઈ પણ મંત્રીનો કાર્યક્રમ નહીં થવાનો.
ફરી એકવાર ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. હર્ષ સંઘવીએ કરેલ ટ્વીટની અસર હજુ સુધી જોવા મળી રહી છે. ફરી એકવાર આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ભાજપની કથળતી જતી સ્થિતિ પર ટિપ્પણી કરી છે. આખો બનાવ શું છે તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. ગુજરાતનું રાજકારણ ગરમાઈ શકે છે તેવા ભણકાર સાંભળવામાં આવી રહ્યા છે. જી હા, આજ રોજ આમ આદમી પાર્ટીએ પત્રકાર પરિષદ યોજી હતી, જેની અંદર ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ચૈતર વસાવા અને બીજા ઘણા અગ્રણી નેતાઓ હાજર હતા. જેની અંદર આમ આદમી પાર્ટીએ જે પ્રકારે ભાજપે તેમના પર ખોટા આક્ષેપો મૂક્યા છે તેમના ઉપર ટિપ્પણી કરી હતી. તો ચાલો સાંભળીએ કે ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી શું બોલ્યા.
તમે જોયું હશે કે એક તો ગુજરાતમાં પોલીસની ઘટ છે, વર્ષોથી પોલીસની ભરતી કરવામાં આવતી નથી. બીજી બાજુ અભણ ગૃહમંત્રીને ખબર નહીં કોણ શિખામણ આપી દે છે. પોલીસને પોલીસનું કામ જ કરવા નથી દેતા. પોલીસને માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ રાખે છે. ભાજપના નેતાઓ ડ્રગ્સમાં પકડાય, ભાજપના નેતાઓ લેન્ડ માફિયામાં પકડાય, ભાજપના નેતાઓ બળાત્કારમાં પકડાય, ભાજપના નેતાઓ હત્યામાં પકડાય, તમામ બે નંબરીનું કામ હોય ભાજપના નેતાઓ પકડાય. મારે ભાજપના નેતાઓને કહેવું છે, પોલીસ તમારા મારા બાપની નથી. આ બંધારણ ઉપર, આ આ કાયદાના વ્યવસ્થા ઉપર ચાલનારી પોલીસ હોવી જોઈએ. તમે શું કર્યું છે? તમારા ફોન ઉપર ચલાવડાવો છો પોલીસને, અને પોલીસને પગાર તમારા ઘરમાંથી નથી અપાતો. અને એટલા માટે આજે દુઃખ સાથે કહેવું પડે છે કે એમના ઉપર ખોટી ફરિયાદો કરવી છે, જેનું કોઈ બહુ નામ નથી, જેમને ખરેખર ખોટા કેસ કરીને પાસાઓની ધમકીઓ આપવામાં આવે, ડરાવવામાં આવે ને એને ફસાવવાની કોશિશો થાય, ટ્વીટો થાય, દિલ્હી સુધી થાય. ત્યારે આ પોંજી સ્કીમમાં આ તમારા આ નેતાઓ શ્રીઓ છે એ આખે આખા નેતાઓના ઘરે પૈસા શું પહોંચી ગયા છે કે પોંજી સ્કીમમાં ભાજપનો ફાળો છે? અચ્છા, ઈડીમાં એવું કહેવામાં આવ્યું છે કે ઈડી છે એ આમ આદમી પાર્ટીના નકલી ઈડી વાળા ફંડ આપતા હતા. અમારી પાસે, તમારી પાસે કોઈ પુરાવા નથી. અઢી લાખ રૂપિયો ફંડ ઓફિશિયલી આપ્યું છે.
આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ભાજપની અમારા નેતાઓ ઉપર હવે કોઈ પણ ખોટી ફરિયાદ થઈ તો અહીંથી હું આમ આદમીના પ્રદેશ અધ્યક્ષ તરીકે જાહેરાત કરું છું કે કોઈ પણ સીએમ નો કાર્યક્રમ, કોઈ પણ મંત્રીનો કાર્યક્રમ નહીં થવા દે.
આ સિવાય પણ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આદિવાસી વિદ્યાર્થીઓના છીનવાઈ ગયેલ હક પર પણ ટિપ્પણી કરી હતી. તો ચાલો સાંભળીએ કે ચૈતર વસાવા શું બોલ્યા.
ગુજરાતમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એ માટે છેલ્લા બે હજાર દસથી પોસ્ટ ગ્રેજ્યુએટ સ્કોલરશીપની યોજના ચાલુ હતી, જેના થકી બીએસસી બી બીએસસી નર્સિંગ હોય, જીએનએમ નર્સિંગ હોય, ડિગ્રી એન્જિનિયરિંગ હોય, જેવા અનેક ઉચ્ચ કક્ષાના અભ્યાસો માટે વિદ્યાર્થીઓ એ સ્કોલરશીપના આધારે ભણી શકતા હતા. પણ આ ગુજરાતની ભાજપની સરકારે આદિવાસી વિરુદ્ધની એમની માનસિકતા એમણે છતી કરી છે. અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ એમના આદિજાતિ વિકાસ વિભાગે એક પરિપત્ર પાડીને આ સ્કોલરશીપની યોજનાઓ બંધ કરવામાં આવી છે. આ પરિપત્ર રદ નહીં કરવામાં આવે, પોસ્ટ ગ્રેજ્યુએટ જે મેટ્રિક સ્કોલરશીપની યોજના હતી એ ફરી ચાલુ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં આદિજાતિ વિસ્તારોમાં જેટલા પણ સરકારી કાર્યક્રમો હશે, આ વિદ્યાર્થીઓ સાથે રહીને કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું.
જે પ્રકારે આમ આદમી પાર્ટીએ પત્રકાર પરિષદ યોજી સવાલો ઉઠાવ્યા છે, તેના પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.